નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખાસ સમાચાર. ધોરણ બારની પરીક્ષાની તારીખમાં ફેરફારના સમાચાર સામે આવ્યા છે. આ અંગે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા નિર્ણય લેવાયો છે. ધૂળેટીની રજા તેર માર્ચે હોવાથી પરીક્ષા તારીખમાં ફેરફાર કરાયો છે. ભૂગોળની પરીક્ષા સાત માર્ચના સ્થાને બાર માર્ચે યોજાશે. સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, એગ્રીકલ્ચર સહિતના વિષય પરીક્ષા પંદર માર્ચે યોજાશે. તેર તારીખે આયોજિત ફારસી, સંસ્કૃત, અરબી, પ્રકૃતિની પરીક્ષા સત્તર માર્ચે યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાજપ સંગઠનને લઈને મોટા સમાચાર. ગુજરાતના ભાજપના નવા સંગઠનને લઈને વોર્ડ અને મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા અટકાવી દેખાઈ છે. પસંદગી પ્રક્રિયા પર કેન્દ્રીય હાઈકમાન્ડે રોક લગાવી દીધી છે. મળતી માહિતી મુજબ ભાજપ પોતાના સંગઠન માટેના નવા સીમાંકનનું આયોજન કરી રહ્યું છે. તેની મંડળ કક્ષાના સંગઠનનું વિસ્તરણ કરવાની યોજના છે. હાલ ભાજપમાં આંતરિક રીતે પાંચસો એંશી મંડળ અસ્તિત્વમાં છે, જેને વધારીને આઠસો કરવાનું આયોજન ભાજપનું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હીરામાં મંદીથી અમરેલી જિલ્લામાં પાંચસો કારખાના બંધ. હીરા ઉદ્યોગમાં મંદીથી અમરેલીમાં હીરાના પાંચસો જેટલા કારખાનાને તાળા લાગ્યા છે. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હજારો કારીગર બેરોજગાર બન્યા છે. આશરે સુડતાલીસ હજાર કારીગરો બેરોજગારીના સંકટમાં છે. મળતી માહિતી મુજબ કેટલીક જગ્યાએ કારખાના બાર કલાકની જગ્યાએ છ કલાક ચાલે છે. પહેલાની સરખામણીએ હીરા કારીગરોને પગાર ઓછો અપાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું ફરી ચમક્યું, ચાંદીમાં પણ મોટો વધારો. આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત ચારસો એકવીસ રૂપિયા વધીને સત્યોતેર હજાર એકસો તેર રૂપિયા થઈ ગઈ છે. અગાઉ સોનાની કિંમત છોતેર હજાર છસો બાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે, જે અગિયારસો પંચોતેર રૂપિયા વધીને બાણું હજાર નવસો પંચોતેર રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા એકાણું હજાર એંશી હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં ઠંડીની સાથે બર્ફીલો પવન ફૂંકાયો. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું, પરંતુ ઠંડીની સાથે સાથે બર્ફીલો પવન ફૂંકાતા લોકોએ અમદાવાદમાં માઉન્ટ આબુ જેવા વાતાવરણનો અનુભવ કર્યો છે. જોકે આગામી સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારના બે વર્ષની ઉજવણી અંગે ચર્ચા. આજની કેબિનેટની બેઠકમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના બે વર્ષની ઉજવણીના કાર્યક્રમની તૈયારીઓ અંગે ચર્ચા કરી આખરી ઓપ અપાશે. જણાવી દઈએ કે રાજ્યમાં ભૂપેન્દ્ર પટેલ દાદા સરકારની બીજી ટર્મને બે વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે મહાત્મા મંદિર ખાતે બાર ડિસેમ્બરના રોજ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.